નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેન્દ્રીય બજેટ 2026ની વિસ્તૃત જાણકારી યુવાઓ સુધી પહોંચાડવાના હેતુથી તિલકવાડાની સરકારી વિનયન કોલેજ ખાતે ભાજપ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તિલકવાડાની સરકારી વિનયન કોલેજ નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની અધ્યક્ષતામાં BUDGET TALK at CAMPUS કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ કૌશી મેડમ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. BUDGET TALK at CAMPUS નામના કાર્યક્રમમાં યુવાઓ, સ્ટાર્ટઅપ, રોજગાર, કૃષિ અને આદિવાસી વિસ્તારોના વિકાસ પર ભાર મૂકતી જાહેરાતોની ચર્ચા કરવામાં આવી હતી. ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે વિદ્યાર્થીઓને બજેટની વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટ 2026 યુવાનોને નવી તકો પૂરી પાડનાર અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને મજબૂત બનાવનાર છે.
આજે કેન્દ્રમાં મંજૂર થયેલા બજેટના વિશે ચર્ચા કરવા માટે સરકારી વિનયન કોલેજ તિલકવાડા ખાતે વિદ્યાર્થી મિત્રો સાથે આજે એક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને જે સરકાર દ્વારા જે બજેટ મંજૂર કરવામાં આવે છે એના વિવિધ પાસાઓ અને કઈ રીતના મંજૂર કરવામાં આવે છે અને એનાથી કોને કોને લાભ થઈ શકે છે, કે જેવી રીતના યુવાનો હોય, મહિલાઓ હોય, ઉદ્યમીઓ હોય, શ્રમિકો હોય, એના માટે જે સરકાર દ્વારા જ્યારે આ બજેટની મંજૂરી આપવામાં આવે છે અને કઈ રીતના આ દેશના લોકોને આગળ વધવા માટે, આર્થિક રીતે મજબૂત કરવા માટે અને આર્થિક રીતે એમનું ઉપાર્જન કઈ રીતના થાય એ રીતનું જે બજેટ ગુજરાતની સાથે સાથે સમગ્ર દેશના રાજ્યોમાં જ્યારે આ વિષયને લઈને અલગ અલગ રીતે કોલેજના વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે 2026-27નું જે 53.5 લાખ કરોડનું જે બજેટ મંજૂર કર્યું છે એ વિશેની વિશેષ માહિતી આપવા માટે આજે તિલકવાડાના વિદ્યાર્થી મિત્રો સાથેનો જે સંવાદ કરવામાં આવ્યો, એમાં વિદ્યાર્થી મિત્રોએ પણ ખૂબ જ હર્ષભેર અને ઉલ્લાસભેર એમાં આ વિશેની જાણકારી લીધી અને એમની સાથે સંવાદ કરવામાં આવ્યો છે.
ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે વિદ્યાર્થીઓને સ્થાનિક કારીગરો પાસેથી ખરીદી કરી દેશને આર્થિક રીતે મજબૂત બનાવવા અપીલ કરી હતી. Bureau report, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.